નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો VM 24 news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના ન્યૂઝ VM 24 news ગુજરાતમાં.
સુરતના વરાછા અભયનગર કોળી સમાજની વાડી ખાતે વાઘેલા પરિવારનો નવમો સ્નેહમિલન સમારોહ અને વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. વાઘેલા પરિવાર નવમા સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં કોળી સમાજના આગેવાનો, સમાજ અગ્રણી તેમજ કોળી સમાજ પરિવારના પ્રમુખ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. વાઘેલા પરિવાર દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યા હતા. સાથે ધારાસભ્ય ગોપાલભાઈ વાઘેલા અને વાઘેલા પરિવારના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા પરિવારના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના સાથે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવા માટે વાઘેલા પરિવાર કમિટી દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. VM 24 Gujarat news.
Vaghela પરિવાર પ્રમુખ.
મનસુખભાઈ, આજે કેટલામો સ્નેહમિલન છે અને કઈ જગ્યા પર સ્નેહમિલન?
આજે અમારે નવમો સ્નેહમિલન છે અને વિદ્યાર્થી સન્માન સમારોહ છે અને વિધવા બહેનોના બાળકોને વાઘેલા પરિવાર તરફથી વિનામૂલ્યે નોટબુકો આપવાના છીએ અને એક વર્ષ સુધી જ્યાં સુધી ભણે ત્યાં સુધી વાઘેલા પરિવારની જવાબદારી છે અમારી.
આ કાર્યક્રમમાં અતિ વિશેષ તરીકે મહેમાન ઉપસ્થિત.
અમારે પાલીતાણાથી ગોપાલભાઈ વાઘેલા અને કોળી સમાજના આગેવાનો, મહેમાનો બધા પધાર્યા છે અને તેને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ અને આવા કાર્યક્રમ કરતા રહ્યો અને એક સમાજને એક સાચી દિશા બતાવવા માટે આપનો પ્રોગ્રામ કરતા રહ્યો.
આજે વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
સમાજને એક સંદેશ આપવા માગું છું વિશેષમાં કે હરેક પરિવાર એક સાથે એક તાતણે બંધાઈ રહે અને એક સમાજ તરીકે એક આપના કામ કરે. અને બીજું કે સાથે સાથે જ અમારા વાઘેલા પરિવાર દ્વારા હરેક સમાજ, અન્ય સમાજની બહેનોને પણ અમે નોટબુક આપીએ છીએ, સર્વ જ્ઞાતિ સમાજની બહેનોને પણ.
આજે સુરત ખાતે સમસ્ત સૌરાષ્ટ્રમાંથી વસતા તળપદા કોળી સમાજમાંથી વાઘેલા પરિવારનો સ્નેહ મિલનનો કાર્યક્રમ અને ઇનામ વિતરણનો કાર્યક્રમ છે.
સમાજને શું સંદેશ?
સ્નેહ મિલનથી એક સમાજની અંદર તો પ્રેરણા મળતી હોય છે, પરંતુ પરિવારની વાત છે. આ વાઘેલા પરિવારનો નવમો સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. સ્નેહ કોને કહેવાય? સ્નેહથી ભેગું થવું, સ્નેહ મિલન, મિલન વર્ષની અંદર એક વખત થવું, નવા નવા વિચારો સમાજને આપવા, સમાજને નવા વિચારોમાંથી એક પ્રેરણા નીકળતી હોય છે. 365 દિવસનું એક વર્ષ હોય છે અને એક વર્ષના મનોમંથનથી સમાજ માટે શું કરી શકાય અને સમાજને અને પરિવારને કઈ દિશામાં લઈ જવાય.